અષાઢ માસની અમ્માસ આવી રહી છે ઘણી સ્ત્રીઓ દશામાનું વ્રત કરશે અને દશામાની પૂજા અર્ચના કરશે તો મિત્રો આજે અમે તમને દશામાના વ્રતની કથા અને મહાત્મા સંભળાવવા જઈ રહ્યા છે તો મિત્રો દશામાની કથાને અવશ્ય સાંભળજો અને શેર કરજો અષાઢ માસની અમાસના દિવસે ઘણી સ્ત્રીઓએ દશામાનું વ્રત કર્યું હોવાથી તે નદીએ નાવા જવા લાગી આ સ્ત્રીઓ નદીએ નાતી અને પછી પૂજા કરતી હતી નદીના કાંઠે રાજાનો મહેલ હતો રાજાની રાણી ઝરૂખામાંથી બધી સ્ત્રીઓને નાહીને પૂજા કરતી જોઈ રહી હતી દાસીને કહ્યું કે જો આ બહેનોએ પૂછી આવ કે તમે કયું વ્રત કરો છો દાસી નદી કાંઠે આવી અને કહેવા લાગી બહેનો તમે કયું વ્રત કરો છો એક બહેન બોલી અમે દશાવાનું વ્રત કરીએ છીએ એ વ્રતની વિધિ મને કહો ત્યારે બીજી સ્ત્રી બોલી દસ સૂતરના તાતણા લેવા તેને દસ ગાંઠો વાળવી અને દોરાને કંકુ લગાવી તે દોરો હાથે અને કળશે બાંધી દેવો એક માટીની સાંધડી બનાવી તેની સ્થાપના કરવી દશામાના નામનો દીવો કરી પ્રાર્થના કરવી અને દસ દિવસ નકોરડા ઉપવાસ કરવા અથવા એક ટાણું ભોજન કરવું દાસીએ મહેલે આવી રાણીને બધી વાત કરી પછી જ્યારે રાત્રે રાજા ઘરે આવ્યા એટલે રાણીએ રાજાને પૂછ્યું કે દશામાનું વ્રત કરું ત્યારે રાજાએ પૂછ્યું કે દશામાનું વ્રત કરવાથી શું લાભ થાય છે ત્યારે રાણીએ કહ્યું કે નિર્ધનને ધન મળે પુત્ર પરિવાર વધે સુખ શાંતિ અને સંતોષ મળે આ રીતે વ્રત કરનાર દરેકની મનોકામના પૂર્ણ થાય છે ત્યારે રાજા અભિમાનમાં છલકાઈને બોલે છે કે મારે ધન દોલત રાજપાટ હાથી ઘોડા પુત્ર પરિવાર બધુંય છે મારે ત્યાં કશી જ ખામી નથી તેથી મારે વ્રત કરવું નથી આ સાંભળી રાણીને ખૂબ જ ગુસ્સો આવ્યો અને રીસાઈને ખાધા વગર પોતાના સૈન્ય ખંડમાં જઈને સૂઈ ગયા આ બાજુ રાજા ઉપર દશામાં કોપાયમાન થયા રાત્રે દશામાં આવી તેના આખા રાજમહેલમાં ફરી વળ્યા આથી સવારમાં રાજ્યમાં અંધાધૂની થવા માંડી તિજોરીમાં એક પૈસો ન મળે કોઠારમાં જોવા ગયા તો અન્નો કણ ના મળે આ બધી વાત આખા નગરમાં ફેલાતા પ્રજાજનો કહેવા લાગ્યા હે રાજા તમે નગર છોડી ચાલ્યા જાઓ તમારા ઉપર દેવીનો કોપ ઉતર્યો છે લાગે છે તેથી તમારે માથે ખરાબ દશા બેઠી છે આ સાંભળી રાજા રાણી બંને પુત્રોને લઈને નગર છોડી ચાલી નીકળ્યા નગરની બહાર બગીચામાં તેઓ આરામ લેવા બેઠા તો બગીચો સુકાઈ ગયો ત્યારે રાણી કહે છે કે આપણી દશા ખરાબ છે તો આપણે જ્યાં જઈએ ત્યાં અહીત થશે માટે અહીંથી ચાલી નીકળો રહેતામાં એ બે કુંવરો કહેવા લાગ્યા અમને તો ભૂખ લાગી છે પણ રાતને પળે સમજાવીને રાખે છે એટલામાં એક ગામમાં બહેનપણીનું ઘર આવતા તે બંને કુંવરને લઈ બહેનપણીને ઘેર જઈને કહે છે જરા બંને બાળકોને ખાવા આપને આ બંને ખૂબ જ ભૂખ લાગે છે ત્યારે તેની બહેનપણી રાણીને કહે છે કે જા જા તું તો ઓળખતી પણ નથી અને મારા ઘેર તું ખાવા આવે છે આથી રાણીને ઘણું જ દુઃખ થયું અને પછી તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા રસ્તામાં બંને કુંવરને તરસ લાગી એટલા માં વાવ આવતા રાણી બંને કુંવરને લઈને પાણી પીવડાવવા જાય છે ત્યાં તો દશામાએ અદ્રશ્ય સ્વરૂપે તેના બંને બાળકોને પાણીમાં ખેંચી લીધા આથી રાણી રડતી રડતી રાજા પાસે આવી અને કહ્યું કે આપણા બંને બાળકો વાવમાં પડી ગયા આથી રાજા કહે છે કે કલ્પાતનું કરશો એ તો જેના હતા તેને લઈ લીધા છે ત્યાંથી તેઓ આગળ ચાલી નીકળ્યા એવામાં રાજાની બહેનનું ગામ આવ્યું ત્યારે રાજાએ કહ્યું કે આ તો મારી બહેનનું ગામ છે તેને મળ્યા વગર કેમ જવાય ગામમાં પખાલી સાથે કેવડાવ્યું કે તમારા ભાઈ ભાભી તમને મળવા આવ્યા છે ત્યારે બહેનને વિચાર થયો કે ભાઈની દશા ખરાબ હોવી જોઈએ નહીતર મારા ભાઈ હાથી ઘોડા પાલખી સાથે આવે ચોક્કસ તેમની દશા ખરાબ હોવી જોઈએ તેથી તેને પલાખી સાથે સુખડી તેમજ સોનાનું સાંકડું માટલીમાં મૂકી ભાઈ જ્યાં બેઠા હતા ત્યાં મોકલ્યું પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડીના કોલસા થઈ ગયા અને સોનાનું સાંકડું સાફ બની ગયું ત્યારે રાજાએ વિચારે છે કે માં જણી બેન કોઈ દિવસ ભાઈને મારી નાખવા માટે રાજી ન હોય ચોક્કસ મારી દશાનું પરિણામ છે તેથી રાજાએ માટલી ત્યાં જ જમીનમાં દાટી દીધી અને આગળ ચાલી નીકળ્યા આગળ જતા એક નદીના કાંઠે એક ખેડૂતના વાડામાં ખૂબ જ તરબૂચ થયા હતા રાણીએ કહ્યું કે ભાઈ અમને એક તરબૂચ ખાવા આપો તો સારું ખેડૂતને દયા આવી તેણે રાણીને તરબૂચ આપ્યું પણ રાજા રાણીને સૂર્ય આચમ્યા પછી ન જમવાનો નિયમ હોવાથી તેઓ તરબૂચને ત્યાં જ પાસે મૂકીને સૂઈ ગયા ત્યાં તો બાજુના ગામના રાજાનો કુંવર રિસાઈને નાસી ગયો હતો તેથી તેના સૈનિકો કુંવરને ખોળતા ખોળતા ત્યાં આવ્યા હવે રાજા રાણી પોતાની બાજુમાં જે તરબૂચ મૂકીને સૂતા હતા તેની દશાના પ્રતાપે ખોવાયેલ કુંવરનું મસ્તક બની ગયું તે જોતા સૈનિકો રાજા રાણીને અપરાધી ગણીને ખૂબ જ માર માર્યો પછી તેમને દોરડાથી બાંધી પોતાના રાજા પાસે રાજમહેલમાં લઈ ગયા પછી ત્યાંના રાજપોતાના કુંવરનું મસ્તક જોઈ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બંનેને પોતાના પુત્રના હત્યારા ગણીને જેલમાં પૂરી દીધા આવી રીતે દશામાંના વ્રતનું અપમાન કરવાથી મહેલમાં રહેનારા જેલમાં રહેવા લાગ્યા એમ કરતાં કરતા બીજા વર્ષે શ્રાવણ માસ આવતા રસણીના મનમાં થયું કે મારા પતિએ દશામાના વ્રતનું અપમાન કર્યું હતું તેથી માતાજી રૂઠ્યા છે માટે રાણીએ દશામાનું વ્રત કરવાનો નિશ્ચય કર્યો રાણીએ દશામાનું વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કર્યું અને જેલના ઉપર ખૂબ જ દયાળુ હોવાથી તેની પાસે વ્રતનું ઉજવણું કરવાની બધી જ સામગ્રી મંગાવી અને સગવડતા પણ કરાવી ઉરીને રાણી ઉપર દયા આવવાથી તેનું કામ કરી આપ્યું વ્રતના જ ઉજવણા વખતે દસ મુઠ્ઠી ઘઉં ભરડાવી તેની લાપસી બનાવી સર્વને પ્રસાદી આપી પોતે પણ પ્રસાદ લીધો પછી માતાજીની સાંઢળી નદીમાં પધરાવી આ પ્રસાદ રાજાએ પણ ખાધો હતો તેથી દશામાએ તેમની દશા પલટાવી નાખવાનો વિચાર કર્યો પછી રાજાને દશામાં રૂપમાં આવ્યા અને કહ્યું કે હે રાજ જેમને તે જેલમાં પૂર્યા છે તે તારા કરતા મોટા રાજ્યનો રાજા છે તેને તારા પુત્રની હત્યા કરી નથી પરંતુ તારો પુત્ર આવશે માટે તું જેલમાં પૂરાયેલા રાજા રાણીને છોડી તેમની ક્ષમા માંગજે જે તું આ વાત સાચી નહીં માણે તો જેવી તેમની દશા થઈ તેવી તારી દશા થશે એમ કહી માતાજી અંત ધ્યાન થઈ ગયા રાજાને પછી જ આ વિચાર આવી નહીં તેથી તેણે સવારે વહેલા ઉઠી પોતાના સ્વયંની વાત સર્વને કહી સંભળાવી એટલામાં રાજકુંવર માણી કૃપાથી પાછો આવ્યો રાજાએ ખાલી ખાતરી પેલું કુંવરનું માથું જોયું તો તે તરબૂજ નીકળ્યું પોતાનું સ્વય પણ સાચું લાગ્યું તેથી તે પોતે જ જેલમાં જઈ રાજા રાણીને છોડી તેમના પગમાં પડી તેમની ક્ષમા માંગી તેમને રાજમહેલમાં લાવી તેનો સારો આદર સત્કાર કર્યો અને પછી સર્વ હકીકત કહી સંભળાવી આથી રાજ રાણીએ તે રાજાનું રાજુ માંગી રાજાએ હર્ષ સાથે હાથ ખોળા રથ નોકર ચાકર વગેરે ખડું રાજ રાણી ત્યાંથી રથમાં નીકળ્યા પોતાના રાજ્યમાં આવતા રસ્તામાં રાજાની બહેનનું ઘર આવ્યું રાજા વિચારે છે કે લાવ હવે માટલું કાઢી જોઉં માટલું જોયું તો સરસ સુખડી અને સોનાનું સાંકડું જોયું માટલું રથમાં મૂકી ચાલી નીકળ્યા એમ કરતા તેઓ જે વાવ પાસે પાણી પીવા ગયા હતા ત્યાં આવ્યા ત્યારે દશામાએ વિચાર કર્યો કે બંને બાળકો લીધા તો ખરા પણ હવે આપવા કેવી રીતે તેમ વિચાર કરી તેમને દોશીનું રૂપ લઈ બંને બાળકો બંને આંગળીએ વળગાળીને આવ્યા અને બૂમ પાડી કહે કે આ કોઈના કુંવરો ભૂલા પડ્યા છે તેને લેતા જાઓ રાજાએ રથ ઊભો રાખ્યો તે પોતાના પુત્રને ઓળખી ગયા અને બંને પુત્રને હેતપૂર્વક સાથી સરસ લગાડી દીધા આ ડોશી દશામાં પોતે હતા રાજાને કહે કે હવે તમારી દશાવર્તી થઈ છે તમે તમારા રાણીને અભિમાનમાં છલકાઈ દશામાંના વ્રત વિશે ગમે તેમ બોલ્યા હતા તેથી તમારી દશા કઠણ બની ગઈ હતી હવે તને સમજાયું હશે કે કોઈ દેવદેવીની અવગણના કરવી નહીં જાઓ હવે તમે રાજ્યમાં સુખેથી રહો બધા રથમાં બેસી પ્રથમ હતી તે બહેન પાણીના ઘર પાસે આવ્યા જેને તેમનું અપમાન કર્યું હતું તે બહાર ઊભી હતી તે સોળવી અને રાણીને ભેટી પડી રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો જ્યારે દશા ખરાબ હતી ત્યારે રોટલોય નહોતો આપ્યો અત્યારે મિષ્ટાનની જમાડે તો પણ નકામું છે એમ કહી તેઓ નગરની ફૂલવાડીમાં આવી પહોંચ્યા ત્યાં તો ફૂલવાડી લીલીછમ બની ગઈ રાજાના આગમનમાં ખબર પડતા સર્વનગરજનો વાજતે ગાજતે સમય સાથે રાજાને રાજમહેલમાં લઈ ગયા દશામાના પ્રતાપે રાજા સુખી થયા રાણીએ પાંચ વર્ષ પૂરા થતાં વ્રતનું ઉજવણું કર્યું રૂપાની સાંઢળી જળમાં પધરાવી બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતનું રૂઢિ રીતે ઉજવણું કર્યું માના પ્રતાપથી સુખ શાંતિ અને સંતોષમાં રહેવા લાગ્યા જય દશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેવા સર્વને ફળજો વ્રત કરનાર વાર્તા લખનાર વાંચનાર સર્વની દશા સુધારજો સુખ સંપત્તિ અને સંતતિ આપજો શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રદાન કરજો મિત્રો વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય દશામાં લખવાનું ભૂલતા નહીં જેથી દશામાની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે અને મિત્રો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ મેડી ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો જય શ્રી દશામા